તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઉચા કોટડા ચામુંડા માતાજીના મંદિરે. તો ચાલો જઈને દર્શન કરીએ.
તો જો મિત્રો, આ છે એનું વિશાળ પરિસર, જ્યાં સુંદર મજાના વૃક્ષો વાવેલા છે, હરિયાળી છાયા છે. અને આ બાજુ જે આ જમણા હાથ બાજુ શેડ બતાવી રહ્યો છે તે અહીં આવેલા જે લાપસી ઘર છે, જ્યાં તમે લાપસી કરી શકો છો. અને આ વિશાળ પરિસર જેમાં સરસ મજાના વૃક્ષો વાવેલા છે ને ડાબી બાજુ જે છે તે રસોઈ ઘર બનાવેલું છે, જ્યાં તમામ ભાવિક ભક્તો જે દર્શનાર્થીઓ છે એમના માટે ફ્રી જમવાની સુવિધા પણ છે. તો આપણે એમની પણ મુલાકાત લઈશું. પણ પ્રથમ આપણે જઈએ છીએ મંદિરની બાજુ. તો પહેલાં મંદિરે દર્શન કરીશું અને ત્યારબાદ રસોડાની મુલાકાત પણ લઈશું. જો આ રીતનો અહીંનો કંઈક વ્યૂ છે. તો આપણે હવે નીકળશું અહીંથી બહાર. જે સામે ગેટ દેખાઈ રહ્યો છે તે ગેટમાંથી બહાર નીકળતા મુખ્ય બજારની તરફ જઈએ તો બંને સાઈડ મસ્ત દુકાનો છે, જેમાં આપણે વગેરે વગેરે જે કાંઈ જરૂરિયાત હોય એ વસ્તુ ખરીદી શકો છો. જેમાં રમકડા છે, શ્રીફળ છે, પ્રસાદી છે, આવી બધી વસ્તુઓ અહીં મળી રહી છે. ફોટોગ્રાફી માટે ફોટોશોપ, બીજી એન્ટિક વસ્તુઓ મળી રહી છે. તો ધીરે ધીરે આગળ વધતા વચ્ચે આ પણ એક નાનકડું એવું મંદિર છે માતાજીનું. જો આ રીતનું મંદિર છે, જેમાં રામદેવ પીરજી મહારાજ બિરાજમાન છે. ત્યારબાદ આગળ ધીમે ધીમે વધીએ. તો જો આ રીતનું મંદિર બનાવેલું છે અને એમના દર્શન કર્યા બાદ ધીરે ધીરે જઈએ આગળના તરફ. તો જય ભગવાન. જો આ મુખ્ય બજાર જે સીધી ઉપર મંદિરના તરફ જાય છે. તો અહીં ઘણી બધી શોપ આવેલી છે, જેમાં અલગ અલગ વસ્તુઓ તમે ખરીદી કરી શકો છો. આ રીતનું બધા શોપ બનાવેલા છે, જેમાં તમને જે જરૂરિયાત હોય એ પ્રમાણે તમે વસ્તુ ખરીદી શકો છો. આ છે કેટલા આપવાનું મંદિર, તેમના પણ તમે દર્શન કરી લો. ત્યારબાદ આગળ વધતા જઈએ. તો આ રીતની આ છે ગામનું રામજી મંદિર, જેમાં રામ લક્ષ્મણ જાનકીજીની પ્રતિમા રાખવામાં આવેલી છે. જો આ આ રીતનું મંદિર છે. ભગવાન રામજીના દર્શન કર્યા બાદ ધીરે ધીરે આપણે આગળ વધશું. જો આ સામે દેખાઈ રહ્યું તે ચામુંડા માતાજીનું મુખ્ય મંદિર. જો આવું છે આ મંદિર અહીંનું. તો પહેલાં માતાજીના દર્શન કરીએ. આ રીતનું મંદિરની સાઈડ જોઈએ છે. અહીં પણ દુકાનો આવેલી છે, તો તમને જ્યાં મજા આવે ત્યાંથી શ્રીફળ પ્રસાદી ચૂંદડી લઈ શકો છો. આ છે મુખ્ય મંદિર, જેમાં માતાજી બિરાજમાન છે. જય ચામુંડા માતાજી. ચામુંડા માતાના દર્શન કર્યા બાદ પાછળ પણ એક નાનકડું એવું માતાજીનું મંદિર આવેલું છે. તો જો આ પણ દર્શન કરીએ. જો આ પણ ચામુંડા માતાનું મંદિર છે. ને દર્શન કર્યા બાદ જસ્ટ બાજુમાં પણ એક ત્રિશૂળ લગાડેલા છે, જ્યાં બધા ત્રિશૂળ લગાડવામાં આવે છે. તો ચાલો એમના પણ દર્શન કરીએ. જો અહીં ઘણા બધા ત્રિશૂળો લગાડવામાં આવેલા છે, જે વર્ષોથી રાખવામાં આવેલા છે. અહીં જે કાળભૈરવ દાદાની મૂર્તિ સ્થાપિત છે.
અને આ છે યજ્ઞકુંડ, જ્યાં અવારનવાર નાના મોટા યજ્ઞો થતા રહે છે. તો ચાલો હવે આપણે જઈએ નીચે દરિયાની સપાટી બાજુ. તો ધીરે ધીરે આગળ વધતા આપણે પહોંચી ગયા છીએ સમુદ્ર કિનારા બાજુ. તો સમુદ્ર કિનારે જતા પહેલાં જઈશું રસોડાની મુલાકાત લઈશું. તો ચાલો જઈએ ધીમા ધીમા. તો પાછા આપણે આ મુખ્ય ગેટ તરફ આવી ગયા છીએ. તો મુખ્ય ગેટમાંથી અંદર પ્રવેશતાની સાથે તે સામેની બાજુ જે દેખાય છે તે જ રસોઈ ઘર છે. તો રસોઈ ઘર જોયા બાદ આપણે જઈશું દરિયા કિનારા બાજુ. તો ધીરે ધીરે જઈએ દરિયા કિનારા બાજુ. જો આ પાછળની સાઈડ જે દેખાય તે વિશાળ સમુદ્ર છે. જો આ રીતનો કંઈક દરિયાનો વ્યૂ છે, જેમાં ઘોડા છે અને બાઇકની પણ રાઇડ્સ કરાવવામાં આવે છે, જેમાં ફોર વ્હીલ રાઇડ્સ પણ છે. તો જો આ રીતનો આખો છે પરિસર.